સુરતના ઉન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ બીઆરટીએસ બસ સ્ટેશનમાં વીસમી જૂનની મોડી રાત્રે તોડફોડ કરનાર ત્રણ ટપોરીઓની ભેસ્તાન પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી છે. શહેરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. તારીખ વીસ જૂનની રાત્રે શહેરના ઉન વિસ્તારમાં આવેલ બીઆરટીએસ બસ સ્ટેશનમાં ત્રણ ટપોરીઓ ઘૂસી ગયા હતા અને બસ સ્ટેશનના કેશિયર સાથે ઝઘડો કર્યો હતો. ત્યારબાદ બસના કાચ અને સીસીટીવી કેમેરા તોડી નાખી ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ મામલે બસ એજન્સી દ્વારા ભેસ્તાન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર સોમવારે રાત્રે લગભગ આઠ વાગ્યાના અરસામાં શહેરના ઉન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ બીઆરટીએસ બસ સ્ટેશનમાં આસિફ પિંજારી નામના વ્યક્તિએ તેના મિત્રો સાથે ઘૂસી જઈ તોફાન મચાવ્યું હતું. આસિફે બસ સ્ટેશનના કેશિયર સાથે ઝઘડો કર્યો હતો. આસિફના પોકેટમાંથી રૂપિયા બસ સ્ટેન્ડમાં ખોવાઈ ગયા હતા. તે મામલે આસિફે સિટી બસના કર્મચારી અફઝલ હુસેન પર આરોપ મૂક્યો હતો. આ અંગે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયાના કલાકોમાં પોલીસે ત્રણની ધરપકડ કરી હતી.